નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, આજે તારીખ 1 ફેબ્રુઆરી, જેની આપણે થોડા દિવસોથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. કંઈક ડર અને શું થશે તેવી ફિલિંગનો દિવસ આપણા માટે હતો, જે 2026-27ના બજેટનો દિવસ આજે હતો. માર્કેટ આજે બજેટને લઈને રવિવાર હોવા છતાં ચાલુ પણ રાખવામાં આવ્યું હતું. જો કે બજેટને લઈને જે કંઈ માર્કેટમાં ઉથલપાથલ હોય છે ને, તેના કારણો જરા જુદા હોય છે, અલગ પ્રકારના હોય છે અને એકાદ બે અઠવાડિયે તેની પણ અસર ઓસરી જતી હોય છે. હવે બજેટ ઉપર અર્થશાસ્ત્રીઓની ચર્ચાનો ધમધમાટ ચાલુ થશે, જે એકાદ બે દિવસ ચાલશે, પછી બધું ધીમે ધીમે ઘીના ઠામમાં ઘી પડી જશે. દોસ્તો, આજે સૌથી વધારે વોલેટિલિટી ડિફેન્સમાં જોવા મળી છે. ડિફેન્સ ઇટીએફમાં સવારે માર્કેટ ખુલ્યા પછી ધીમે ધીમે 2 ટકાથી પણ વધારે તેજી થઈ હતી અને જેમ જેમ બજેટ વંચાતું ગયું તેમ તેમ ડિફેન્સ ઇટીએફમાં મંદી થવાની શરૂ થઈ અને 4 ટકાથી પણ વધારે ડિફેન્સ ETF ગઈકાલના ક્લોઝિંગથી ડાઉન ગયા. જો કે આમાં ઘણા બધાને તકનો લાભ પણ મળ્યો છે, જેનો હું એક સાક્ષી છું. આજની ચર્ચાની શરૂઆતમાં મારે આપને થોડા પાછળના સમયમાં લઈ જવા છે. જેઓ પણ જૂના દર્શક મિત્રો છે તેઓને ખ્યાલ હશે કે સોનું જ્યારે 60,000થી 70,000, 80,000 આજુબાજુ 10 ગ્રામ ભાવ ચાલતો હતો, ત્યારે હું ગોલ્ડ ઉપર વારંવાર ચર્ચા કરતો રહેતો હતો. ગોલ્ડ ઇટીએફના માધ્યમથી ખરીદવાના પણ આખે આખા વિડીયો અવારનવાર બનાવ્યા હતા. તે સમયે કેટલી નાની રકમથી નિવેશ કરી શકાય છે, જેના કેટલા ફાયદા છે, આ દરેક મુદ્દે સમયાંતરે ચર્ચા કરી છે. જે ગોલ્ડ 1 લાખ રૂપિયા 10 ગ્રામ પહોંચ્યું ને ત્યાં સુધી આપણે ચર્ચા કરતા રહ્યા છીએ અને જ્યારથી 1 લાખ રૂપિયાની ઉપર ભાવ પહોંચ્યો ત્યાર પછી તો અનેક ઇન્ફ્લુએન્સર ગોલ્ડની ચર્ચામાં આવી ગયા અને ત્યાર પછી મેં ચર્ચા નથી કરી સોના ઉપર, ત્યાર પછી મેં ચર્ચા બંધ કરી છે. પરંતુ આજે આ મુદ્દા ઉપર આજે ચર્ચા કરવાની જરૂર મને એટલા માટે લાગી છે કે શુક્રવારે પણ ગોલ્ડ ડાઉન હતું. ત્યાર પછી એમસીએક્સમાં જે રીતે ગોલ્ડના ભાવ ડાઉન ગયા, જેની અસર આજે ગોલ્ડ ETF સહિતમાં બતાવી દીધી છે, જે આપણે જોઈ ગયા છીએ. હવે મુદ્દો એ છે કે ગોલ્ડ ઉપરના લેવલે ટોપ બનાવીને જ્યારે નીચે આવ્યું જ છે, ત્યારે ઇટીએફના માધ્યમથી થોડી થોડી ખરીદી ચાલુ કરી દેવી જોઈએ. બોટમ ક્યાં બનશે, ક્યારે બનશે એ તો કોઈ જ જાણતું નથી, પરંતુ જ્યારે વિશ્વભરની સેન્ટ્રલ બેન્કો આટલું સોનું ખરીદી રહી છે, બલ્કમાં ખરીદે છે, ત્યારે આપણે ક્યાં 25 કે 50 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટ એક જ દિવસમાં કરી દેવું છે?
કોઈ કોઈ વાર ગોલ્ડ ઇટીએફના થોડા થોડા નિરંતર ખરીદેલા યુનિટ આગળ ઉપર ફાયદો કરાવી દેશે, માટે આપણે થોડી થોડી ખરીદી ચાલુ કરી દેવી જોઈએ. અને એક વાત હું હંમેશા સોનાની ચર્ચા જ્યારે હોય ને ત્યારે બોલતો આવ્યો છું કે જે અમીર હશે ને તેની પાસે સોનું હશે અને જેની પાસે સોનું હશે તે અમીર હશે. જેના માટે રામાયણ મહાભારત કાળના ઉદાહરણ પણ ભૂતકાળમાં આપેલા છે. દોસ્તો, સિલ્વર ઇટીએફમાં તો આજે રીતસરની સેલર સર્કિટ જ લાગી ગઈ હતી, જેનાથી ઘણા બધાના બોલવાના સૂર પણ આજે બદલાઈ ગયા હતા. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Anand Rathi Wealth લિમિટેડ. આ કંપનીએ ડિસેમ્બર 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં 237 કરોડ હતું, તે ત્યાંથી વધીને 290 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 27 કરોડથી વધી 100 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 33% છે. સેલ્સ ગ્રોથ છે 3 વર્ષનો 32% છે. સ્ટોક પ્રાઇસ છે 3 વર્ષનો 96% છે અને એક વર્ષનો 58% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 82 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 767 કરોડ છે. માર્કેટ કેપ 24,010 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 2,892 રૂપિયા છે. 52 વીક હાઈ 3,326 રૂપિયા બનેલો છે. પી રેશિયો 65 છે. આરઓસીઈ 56% છે અને આરઓઈ 45% છે. ડિવિડન્ડ yield 0.36% છે. ફેસ વેલ્યુ 5 રૂપિયા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે અર્કેડ ડેવલપર્સ. આ કંપની વિશે ચર્ચા કરવા એક સજ્જન કહે છે, આ એક રિયલ એસ્ટેટ કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં 225 કરોડ હતું, તે ત્યાંથી થોડું ઘટી 197 કરોડ થયું છે અને નેટ પ્રોફિટ જે 50 કરોડ હતો તે ત્યાંથી ઘટીને 40 કરોડ થયો છે. રિયલ એસ્ટેટ કંપનીઓના પ્રોજેક્ટ લાંબા ગાળાના હોવાથી દરેક ક્વાર્ટરમાં કન્સિસ્ટન્ટલી જળવાતી નથી હોતી. માર્કેટ કેપ 2,125 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 114 રૂપિયા છે. 52 વીક હાઈ 214 રૂપિયા બનેલો છે. સ્ટોક ઉપરના લેવલેથી સારો એવો ઘટેલો છે. પી રેશિયો 14 છે. આરઓસીઈ 30% છે. આરઓઈ 25% છે. ડિવિડન્ડ yield 0.87% છે. કંપની પ્રોફિટેબલ છે. સ્મોલ કેપ કંપનીમાં આવા ડિસ્કાઉન્ટ અવારનવાર આવતા જ રહેતા હોય છે. આગળ એક સજ્જન LG electronics limited current પ્રાઇઝે નિવેશ કરાય તેમાં પૂછી રહ્યા છે. ઓક્ટોબર 2025માં આઈપીઓ આવેલો છે આ કંપનીનો. સ્ટોક લિસ્ટિંગ પછી ઘટેલો છે, સારો એવો ઘટેલો છે.
કંપની પ્રોફિટેબલ છે. આવતી તારીખ 11 ફેબ્રુઆરીએ રિઝલ્ટ આવવાનું છે. રિઝલ્ટને પૂરેપૂરું સમજીને ત્યાર પછી જ આગળ વધવું સલાહભર્યું ગણી શકાય. આગળની કંપની છે વેદાંતા લિમિટેડ. કરંટ પ્રાઇઝે ઇન્વેસ્ટ કરાય તેમ સવાલ છે. 2,56,072 કરોડની માર્કેટ કેપવાળી આ એક પ્રોફિટેબલ કંપની છે. 6.64%ની ડિવિડન્ડ યીલ્ડ છે. ડિવિડન્ડના દ્રષ્ટિકોણથી રોકાણકારો આ કંપનીમાં રોકાણ કરતા હોય છે. ધીમે ધીમે એસઆઈપી પદ્ધતિથી દાખલ થવું જોઈએ. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.